ટ્રાફિક તો બધી બાજુ છે, કેટલી વ્યવસ્થા છે સાધનોની. ઉપર જો ઉપર.
કાંઈ મેળ જ પડે એમ નથી.
એ નાટક હોય મારા ભાઈ. આ એક નીકળે, બીજો નીકળે. ના ના, એ તો બોનો હોય, ખાલી ખાલી જવાનો. એ તો પણ ગોઠર બોનો વસ્તુ.
અને જે સમાજ આપણને બે બોલ જમાડે જમવું અને આપણે બંધારણનું પાલન કરવું. હે?
ઓગડનાથ મંદિર પાર્કિંગ વ્યવસ્થા, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે. મિત્રો, જોઈ શકો છો તમે કેટલું મોટું વિશાળ પાર્કિંગ કર્યું, છતાં પણ હજુ લોકોને આવવાની અવિરત લોકો આવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મિત્રો જો બાઇક, આ હમણાં બાઇકનું પાર્કિંગ છે અને આવા બાઇક તો પાછળ લોકોના ખેતરોમાં ખૂબ અનેક જગ્યાએ પડ્યા છે, છતાં પણ આજે એટલી બધી ભીડ છે અહીંયા કે કોઈ સીમા નથી. તો મિત્રો, જોઈ શકો છો કેટલું મોટું વિશાળ પાર્કિંગ ઓગડનાથ ધામે ઠાકર સમાજના મહાસંમેલનનું કરવામાં આવ્યું છે. એમાં આ છે વિશાળ પાર્કિંગ, જેમાં સ્વયંસેવકો પણ ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે અને ક્યાંય પણ એવી અડચણરૂપ કે કોઈ અસુવિધા જેવું દેખાતું જ નથી. તમામ શિસ્તબદ્ધ રીતે લોકો અહીંયા સ્વયં રીતે પોતપોતાનું પાલન કરી અને આગળ વધી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ખૂબ વિશાળ સંખ્યામાં લોકો આવી રહ્યા છે.